હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ, આ ભાઈ રામદેવપીરનું ભજન જોરદાર ગાઈ રહ્યા છે. તો મિત્રો, તમને આ ભજન આખું આ વિડીયોમાં બતાવવાનું છું. તો મિત્રો, આ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આ ભાઈ કેટલું સરસ મજાનું રામદેવપીરનું ભજન ગાઈ રહ્યા છે. તો મિત્રો, તમે સાંભળો આ સરસ મજાનું ભજન.
રામદેવ વિરમદેવ નોના બાર કાને બાપા રમે રે રણુ જાન મોય, પીર મારા રમે રે પોકર ગઢની મોય, મારો દલ લાગ્યો રોમા પીર નો રે. મારવાડ થી રે પોટ્યો આગ તોને હવે આયો રે રણુ જાન મોય, લાખો આયો રે રણુ જાન મોય, ગામ રે ગોદ રે લાખો ઉતર્યો ને યાવા ઉતર્યો વારી વરલાએ, મારો દલ લાગ્યો રોમા પીર નો રે. રામદેવ વિરમદેવ રમતા સોના ગેડીએ ન ભારી રે વણઝારાની પૂઠ, તારી રે પૂઠ્યો મો લાખા વણઝારા તે તો સુરે ભર્યો યા.
તો મિત્રો, જે ભાઈઓ આ રીતને માગીને તેમનું ગુજરાન ચલાવતા હોય છે, તો મિત્રો, આ ભાઈઓ કોઈ દાડો ફોગસનું માગતા નથી, તે મહેનત કરીને માગે છે અને તેમના ગળામાં સરસ્વતીનો વાહો હોય છે. તો મિત્રો, આ ભાઈઓ કોઈ પણ રીતે માગે છે તો તેમના અવાજમાં કોઈ પણ ગાયન કે ભજન ગાઈને માગે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી.